અડાજણ વિસ્તારમાં આવેલા પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક શિક્ષકની ભૂમિકા નિભાવી છે.
3 સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીનો જન્મદિવસ, જેઓની યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે પણ શિક્ષક દિવસની હર્ષોલ્લાસ સાથે વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ એક દિવસ માટે શિક્ષક બન્યા હતા અને ક્લાસના અન્ય વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવ્યો હતો. સાથોસાથ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જેવા બનવાનો એક નાનકડો પ્રયાસ પણ કર્યો હતો.
મારું નામ બજરંગે વૈદી આનંદભાઈ છે. હું પ્રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરું છું અને આજે હું આચાર્યશ્રી બની. હવે આચાર્યશ્રી બનવું એટલે મારા માટે તો બહુ ખૂબ મોટી વાત છે કે મને આ ભૂમિકા આપેલી છે અને એમની ભૂમિકા ભજવવું બહુ જ મુશ્કેલ કામ છે કે એમની જે છબી છે એમાં એ તો હું નહીં પૂરી પાડી શકું, પણ હું ખાલી થોડી કોશિશ જરૂર કરી શકું કે એમનું હું પૂરું પાડી શકું. એ લોકો બરાબર ભણાવે છે કે નહીં સ્ટુડન્ટ્સને એ હું તો કન્ટિન્યુ રાઉન્ડ મારતી હતી કે એ લોકો બરાબર કરે છે કે નહીં, અને જો કોઈ સ્ટુડન્ટ્સની કોઈ ક્વેરી હોય તો એ લોકો કઈ ટીચર કઈ રીતે એમને સમજાવે છે, એ બધું મેં આજે સંચાલન કર્યું. ભણવામાં જઈશું એ તો હવે કાલથી તો બધું રૂટીન ચાલુ થઈ જશે ને હવે મને ખબર પડી કે આ સ્કૂલમાં કઈ રીતે મેડમ અને ટીચર્સ કઈ રીતે બધું હેન્ડલ કરે છે, એટલે એ રીતે જ હું ભણીશ કે એમનું એ લોકોને કોઈક પ્રોબ્લેમ ના પડે. કોઈ દિવસ નહીં ભૂલાય એવું સંચાલન આખા શાળાનું કઈ રીતે કરવું એ બહુ મુશ્કેલ કામ છે, એટલે હું એ શીખી કે કઈ રીતે શાળાનું કોઈ સંચાલન કરવું હોય તો આપણે કઈ રીતે કોઈ વસ્તુનું સંચાલન કરી શકીએ.
નામ ટાંક દર્શન કુમાર નિલેશભાઈ. આજે આપણે શિક્ષક દિવસનું સેલિબ્રેશન કર્યું છે, એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જે આપણા રાષ્ટ્રપતિ હતા એની ખુશીમાં હું આજે મેથ્સનો ટીચર બનેલો છું.
અચ્છા, કેવું લાગે છે?
મેથ્સના ટીચર બનીને એક પ્રેશર ફીલ થાય, કેમ કે 10thનું મેથ્સ છે અને આપણે પોતે બીજા છોકરાઓને ભણાવવાનું હોય એટલે થોડુંક પ્રેશર તો આવે જ.
અચ્છા, કાલ.
પહેલાં જ્યારે હું વિદ્યાર્થી હતો ત્યારે આપણે ઝીણી ઝીણી વાતો કરતા હોય કે તો ભાઈ ટીચરની ધ્યાન નહીં હોય ત્યારે આપણે વાતો કરીએ. હવે ટીચર બન્યો ત્યારે આજે આપણને ખબર પડે કે સ્ટુડન્ટ જે ઝીણી ઝીણી વાતો કરે ને આપણે ભણાવીએ એમાં ધ્યાન નહીં આપે તો કેવું આપણે ફિલિંગ થાય. હવે જ્યારે હું બીજી વાર પાછો સ્ટુડન્ટ બનીશ કાલે, ત્યારે હું એટલું ધ્યાનમાં રાખીશ કે આપણે ભણાવીએ ત્યારે કેટલું કઠિન હોય છે ને આપણે ઝીણી ઝીણી વાતો કરીએ તો એ વધારે કઠિન થઈ જાય.
દર વર્ષે શિક્ષક દિવસની શાળાઓમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. જોકે ગત વર્ષે કોરોનાને લઈ શાળાઓ બંધ હતી, ત્યારે આ વર્ષે શાળાઓ શરૂ થતાં જ શિક્ષક દિવસની ઉજવણી કરાઈ હતી. Azhar Qureshi, G 24 News.